ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા અને શહેરમાં છેલ્લા બે દિવસથી વાવાઝોડા સાથે વરસાદની તોફાની બેટિંગને લઈને ખેડૂતોની ચિંતામાં ધરખમ વધારો નોંધાયો છે. દહેગામ તાલુકા અને શહેરમાં છેલ્લા બે દિવસથી ચાર વાગ્યા બાદ વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડતા તાલુકા અને શહેરની જનતા પારાવાર પરેશાની ભોગવી રહી છે. ત્યારે ડાંગર, કપાસ, એરંડા અને મગફળીના પાકોમાં ભારે નુકસાન આવવાની પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે વરસાદ રાત્રે ના આવે તો દિવસે અને દિવસે ના આવે તો રાત્રે આવે તેમ સતત ચાલુ રહેતો હોવાથી તાલુકાના ખેડૂતોની ઊંઘ પણ હરામ થઈ જવા પામી છે. તો મગફળી, ડાંગર જેવા પાકો તૈયાર થઈ જવા પામ્યા છે અને જો સતત વરસાદ ચાલુ રહેશે તો ખેડૂતોની હાલત કફોડી બની જશે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા તાલુકાવાસીઓ ભારે પરેશાની ભોગવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.